નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, RN education YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વારે વારે જેટલા પણ વિદ્યાર્થી મિત્રો હોય છે જે મને વારે વારે સવાલ પૂછે છે કે સર, મારા ઓડિટિંગમાં 15 માર્ક આવ્યા છે, એકાઉન્ટમાં 21 માર્ક આવ્યા છે, તો ટોટલ મારું તો 36 થાય છે, શું હું પાસ છું? સર, માર્કમાં મને ગ્રેસિંગ આપશે? સર, રોજ એમસીક્યુનું જે પરિણામ રિઝલ્ટ આવે છે એ શું ફાઇનલ છે? પૂરક પરીક્ષા કોણ કોણ આપી શકશે? સર, આ જેટલા પણ ક્વેશ્ચન્સ જે મને વારે વારે સ્ટુડન્ટ્સ દ્વારા પૂછવામાં આવે છે, આજે હું આ એક જ વિડીયોમાં બધાનો આન્સર આપવા માંગુ છું અને આ એક જ વિડીયોમાં આજે આપણે આ બધા ક્વેશ્ચન્સને આપણે કવર કરીશું વિદ્યાર્થી મિત્રો. તો મારો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો વિદ્યાર્થી મિત્રો. આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો કે સર, ઓડિટિંગમાં છે ને મારા 15 માર્ક છે અને એકાઉન્ટમાં 21 માર્ક છે, તો ટોટલ તો મારું 36 થાય છે, તો શું સર હું પાસ છું? તો હા વિદ્યાર્થી મિત્રો, જો તમારા ઓડિટિંગમાં કે એકાઉન્ટમાં તમારા ઓછા માર્ક હોય અને તમારા માર્ક ઓડિટિંગ કે એકાઉન્ટમાં એક માર્ક કોઈમાં વધારે હોય, બરાબર, તો તમારું ટોટલ તો 36 થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે ટેન્શન લેવા જેવી કોઈ વાત નથી, તમે એના અંદર પણ પાસ જ કહેવાઓ. ધારો કે હું તમને એક એક્ઝામ્પલ આપું, ધારો કે મારા ઓડિટિંગમાં 30 માર્ક છે, બરાબર, અને મારા એકાઉન્ટમાં 10 માર્ક છે, તો ટોટલ તો મારું કેટલું થયું? તો ટોટલ મારું 40 થયું, બરાબર. ટોટલ તો મારું 40 થયું ને વિદ્યાર્થી મિત્રો. તો 40 માર્ક છે તે 36ના ઉપર છે, તો પણ હું પાસ જ ગણાવું. એટલે તમારે ટોટલ મળીને તમારા 36 માર્ક આવવા જોઈએ વિદ્યાર્થી મિત્રો. ચલો આપણે આનું હવે પ્રૂફ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ એક રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો 6 સેમિસ્ટરનું આ રિઝલ્ટ છે અને આ રિઝલ્ટમાં જો તમે જોઈ શકો જુલાઈ 2021નું આ રિઝલ્ટ છે, 6 સેમિસ્ટરનું રિઝલ્ટ છે, બરાબર. તો તમે આ રિઝલ્ટમાં જોઈ શકો છો કે ઓડિટિંગમાં 21 માર્ક્સ છે, બરાબર, એકાઉન્ટમાં 16 માર્ક છે, બરાબર. તો ટોટલ કેટલું થયું? ટોટલ તો 37 થયું, ટોટલ 37 થયું જે અહીંયા લખ્યું છે, બરાબર, ટોટલ 37, તો પણ એ પાસ છે, બરાબર. તમે અહીંયા જોઈ શકો છો પાસિંગ રિઝલ્ટ છે આ, બરાબર. તમે જોઈ શકો છો એનું સીજીપી આવે છે, બરાબર, સેકન્ડ ક્લાસ બતાવે છે, તો પાસ છે. એટલે આ પરથી આપણે જોઈ શકીએ છીએ, આ પરથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે ટોટલ તમારું 36 થવું જોઈએ, એ ગમે તે રીતે તમારું 36 થાય. એટલે તમારે ટેન્શન લેવા જેવી વાત નથી કે તમારા બંને વિષયમાં 18 નથી આવ્યા તો પણ ચાલે, પણ તમારું ટોટલ 36 થવું જોઈએ, બરાબર. હજુ એક તમને ઉદાહરણ આપું વિદ્યાર્થી મિત્રો, હજુ એક તમને રિઝલ્ટ બતાવું હું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે રિઝલ્ટ છે એ છે ને સેમિસ્ટર 5નું છે, નવેમ્બર 2019 સેમિસ્ટર 5. તો એમાં પણ વિદ્યાર્થી મિત્રો હવે તમે જોઈ શકો છો કે ઓડિટિંગમાં અહીંયા તમે જોઈ શકો છો 15 માર્ક છે, બરાબર ને, અને એકાઉન્ટમાં કેટલા માર્ક્સ છે? તો એકાઉન્ટમાં 22 માર્ક છે, બરાબર. એટલે ટોટલ કેટલું થાય છે? 15 પ્લસ 15 પ્લસ 22, બરાબર? એટલે ટોટલ કેટલા થાય છે? 37 માર્ક્સ થાય છે, ટોટલ 37. તો શું છે રિઝલ્ટ? શું બન્યું? પાસ, બરાબર વિદ્યાર્થી મિત્રો? એટલે તમે જોઈ શકો છો, આ તમને હું પ્રૂફ બતાવું છું કે તમારા ગમે એ રીતે તમારા માર્ક્સ 36 થવા જોઈએ, ભલે પછી તમારા એકાઉન્ટમાં 10 માર્ક હોય અને ઓડિટિંગમાં 30 માર્ક હોય, તો પણ તમારું ટોટલ 36 થવું જ જોઈએ વિદ્યાર્થી મિત્રો, બરાબર ને? તો આ હવે તો તમને આ કોઈ ક્વેરી રહેશે નહીં કે સર હું પાસ છું કે નથી પાસ, બરાબર ને વિદ્યાર્થી મિત્રો? આ વિડીયો પરથી તમને ખ્યાલ આવી જ ગયો હશે. હવે આપણે આપણું નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. સેકન્ડ ક્વેશ્ચન છે, સર માર્કમાં ગ્રેસિંગ આપશે, મને પાસ કરશે? તો વિદ્યાર્થી મિત્રો, જો તમે બધા વિષયમાં પાસ હોય અને તમને એક વિષયમાં 6થી 7 માર્ક ઘટતા હોય, બરાબર, 6થી 7 માર્ક તમને ઓછા પડતા હોય પાસ થવા માટે, તો ઓબ્વિયસલી તમને એ લોકો ગ્રેસિંગ આપીને પાસ કરી દેશે, બરાબર? હું એમને એમ નથી કહેતો કે આ ગ્રેસિંગ કેમ આપશે. આ ગ્રેસિંગ આપવાનું છે ને એક કારણ છે. જ્યારે થર્ડ સેમની એક્ઝામ લેવાઈ હતી ને MCQ base, ત્યારે પણ એ લોકોને સ્ટુડન્ટ્સને ગ્રેસિંગ આપ્યું હતું, બરાબર? તો થર્ડ સેમિસ્ટરવાળાને જો ગ્રેસિંગ આપે છે તો ફિફ્થ સેમિસ્ટરવાળાને પણ ગ્રેસિંગ આપશે જ અને તમને પાસ કરશે જ, બરાબર ને? 99% ચાન્સ છે કે તમને ગ્રેસિંગ આપશે અને તમને પાસ કરશે વિદ્યાર્થી મિત્રો, બરાબર ને? તો એમાં પણ તમારે ટેન્શન લેવા જેવી વાત નથી. પણ યાદ રાખજો, તમે જો કોઈ એક વિષયમાં ફેલ છો, બરાબર, એક વિષયમાં જો તમે ફેલ છો ને તો જ તમને ગ્રેસિંગ મળશે. બાકી એવું હોય કે તમે 2થી 3 વિષયમાં તમે ફેલ છો તો તમને ગ્રેસિંગ મળશે નહીં, બરાબર વિદ્યાર્થી મિત્રો? માત્ર જો તમે એક જ વિષયમાં ફેલ છો ને તો જ તમને ગ્રેસિંગ મળવાનું છે, બાકી ગ્રેસિંગ મળવાનું નથી. દરેક વિદ્યાર્થીઓનો થર્ડ ક્વેશ્ચન તો આવ્યા જ છે કે સર જે રોજ MCQનું પરિણામનું રિઝલ્ટ આવે છે એ સર સાચું છે, શું એ ફાઇનલ છે? તો હા વિદ્યાર્થી મિત્રો, એ ઓફિશિયલ જે યુનિવર્સિટીની વેબસાઇટ છે ને ત્યાં જે રિઝલ્ટ મૂકવામાં આવે છે અને એ વિદ્યાર્થી મિત્રો તદ્દન રિઝલ્ટ એ સાચું છે. અને પણ એમાં પણ એક ક્વેશ્ચન હોય છે કે સર એ શું ફાઇનલ છે? ના વિદ્યાર્થી મિત્રો, એકચ્યુઅલી એ ફાઇનલ રિઝલ્ટ તો નહીં કહેવાય, કારણ કે એવા કેટલાક વિદ્યાર્થી મિત્રો હોય છે જેઓ ફેલ હોય, જેમના 14 માર્ક હોય, 15 માર્ક હોય, પણ એ લોકો બીજા બધા સબ્જેક્ટમાં પાસ હોય, મેં કીધું એ પ્રમાણે, તો એમને જે તે ગ્રેસિંગ મળશે ને એ તમને ફાઇનલ રિઝલ્ટમાં જ ખબર પડશે. હા, આ રિઝલ્ટ તો ફાઇનલ જ છે, પણ તમને આ રિઝલ્ટના અંદર ગ્રેસિંગ તમને મળ્યું છે કે નહીં એ તમને ખબર નહીં પડે. એ બેઠા તમારા કેટલા માર્ક છે ને એ તમને ખબર પડે, પણ તમે પાસ છો કે પાસ નથી એ તમને આમાં ખબર નહીં પડે. તમને ગ્રેસિંગ આપશે તે ગ્રેસિંગ કેટલા માર્ક્સનું આપશે એ આમાં તમને ખબર નહીં પડે. માટે વેઇટ કરો વિદ્યાર્થી મિત્રો, તમારો ફાઇનલ રિઝલ્ટનું વેઇટ કરો, તમને ગ્રેસિંગ મળ્યું છે કે નહીં એ તમને ખબર પડશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદ તમે કોઈ પણ ડિસિઝન તમે લઈ શકો છો. ઓકે, હવે આગળ છે ફોર્થ ક્વેશ્ચન કે સર પૂરક પરીક્ષા કોણ કોણ આપી શકશે? તો ભાઈ પૂરક પરીક્ષા એવા વિદ્યાર્થી મિત્રો આપી શકશે કે જે વિદ્યાર્થી મિત્રોનું લોગિન નથી થયું, બરાબર? એક્ઝામમાં એ લોકો એક્ઝામિનેશન હોલમાં તો બેસી ગયા, પણ એ લોકોનું લોગિન થયું જ નહીં, કે એ લોકોએ છે ને કોઈ કારણસર એક્ઝામ અપાવી જ નથી, બરાબર? તો એવા વિદ્યાર્થી મિત્રો આ પૂરક પરીક્ષા અપાવી શકશે. પણ એટીકેટી જે વિદ્યાર્થી મિત્રોની આવી છે, હવે જેમના ત્રણ ચાર વિષયમાં 12, 13, 14 માર્ક આવ્યા છે, હવે એવા વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષા આપી શકશે કે નહીં આપી શકશે એની કોઈ ક્લેરિફાય કરવામાં યુનિવર્સિટી દ્વારા આવી નથી, બરાબર? હવે આવી કોઈ ક્લેરિફાય યુનિવર્સિટી દ્વારા કરવામાં આવે કે ભાઈ એટીકેટીવાળા જેટલા પણ સ્ટુડન્ટ્સ છે એ લોકો પણ આ એક્ઝામ આપી શકશે, બરાબર ને? તો હું તમને જણાવી દઈશ, એના માટે એક પ્રોપર વિડીયો બનાવી દઈશ, ટેલિગ્રામમાં પણ મૂકી દઈશ. પણ હાલ તો એટીકેટીવાળા આ એક્ઝામ આપી શકશે પૂરક એક્ઝામ કે નહીં આપી શકશે એની કોઈ ક્લેરિફાય થઈ નથી વિદ્યાર્થી મિત્રો, બરાબર ને? તો I hope તમને મારા બધા સવાલોનો જવાબ તમને મળી ગયા હશે, બરાબર ને? જો તમને બધા સવાલોનો જવાબ મળી ગયા છે, તમારા ડાઉટ ક્લિયર થઈ ગયા છે, તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ તમે જરૂરથી કરજો, બરાબર? મળીએ પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.